પ્રતિસ્પર્ધી અવરોધનના વિડીયોમાં આપણે જોઈ ગયા કે તે ફક્ત ઉત્સેચક માટે પ્રક્રિયક અને અવરોધકની વચ્ચે થતી સ્પર્ધા છે. જે અહીં પ્રથમ પહોંચે તે ઉત્સેચક મેળવે છે. જો અવરોધક સૌથી પહેલા પહોંચે તો પ્રક્રિયક ઉત્સેચક મેળવી શકતું નથી, પરિણામે પ્રક્રિયા થશે નહીં. જો પ્રક્રિયક ત્યાં સૌપ્રથમ પહોંચે તો અવરોધક તેની સાથે જોડાઈ શકતું નથી, પરિણામે અહીં પ્રક્રિયા થશે. અવરોધક અને પ્રક્રિયક બંને સક્રિય સ્થાન માટે પણ સ્પર્ધા કરી શકે, જો આપણે પ્રતિસ્પર્ધી અવરોધનની વાત કરીએ તો. પરંતુ અહીં આપણી પાસે બીજા પ્રકારનું અવરોધન પણ છે, જેને આપણે એલોસ્ટિયરિક કોમ્પિટિટિવ ઇન્હિબિશન કહીશું, જ્યાં હજુ પણ પ્રક્રિયક અને અવરોધક ઉત્સેચક માટે પ્રક્રિયા કરે છે, ઉત્સેચક માટે સ્પર્ધા કરે છે. જે ત્યાં પ્રથમ પહોંચે તે ઉત્સેચકને મેળવે છે, પરંતુ અવરોધક સક્રિય સ્થાન સાથે જોડાઈ જ જાય એવું જરૂરી નથી. અહીં અવરોધક એલોસ્ટિયરિક સ્થાન બાજુ જોડાય છે. પ્રોટીન પ્રક્રિયક સક્રિય સ્થાન પર પહોંચે તે પહેલા જો અવરોધક એલોસ્ટિયરિક સ્થાન પર પહોંચી જાય તો પ્રોટીનનું સંરૂપણ બદલાઈ જશે અને પછી પ્રક્રિયક તેની સાથે જોડાઈ શકશે નહીં. અને જો પ્રક્રિયક સક્રિય સ્થાન સાથે જોડાઈ જાય તો અહીં આ સ્થાન પર સંરૂપણમાં થોડો ફેરફાર થાય, પરિણામે અવરોધક તેની સાથે જોડાઈ શકે નહીં. તો આ પ્રતિસ્પર્ધી અવરોધન હતું, જેમાં સૌપ્રથમ ઉત્સેચક કોણ મેળવે છે તેના વિશે છે. પરંતુ હવે બિન પ્રતિસ્પર્ધી અવરોધન વિશે શું કહી શકાય? આપણે તેના વિશે સમજીએ. બિન પ્રતિસ્પર્ધી બિન પ્રતિસ્પર્ધી અવરોધન અવરોધન નોન કોમ્પિટેટિવ ઇન્હિબિશન. અને આ પ્રકારના અવરોધનમાં સૌથી મહત્વની બાબત એ છે કે તે બંને ઉત્સેચક સાથે જોડાઈ શકે. જો એક ઉત્સેચક સાથે જોડાય તો તેની બીજા પર અસર પડતી નથી. અહીં આ મારી પાસે ઉત્સેચક છે આ પ્રમાણે. હવે જો પ્રક્રિયક અહીં સક્રિય સ્થાન સાથે જોડાય તો ઉદ્દીપ્ત પ્રક્રિયાઓ થશે, તે આપણે અહીં અગાઉ જોઈ ગયા હતા. જો પ્રક્રિયક સક્રિય સ્થાન સાથે જોડાય તો ઉદ્દીપ્ત પ્રક્રિયા થાય છે. પ્રક્રિયક બીજા બે અણુઓમાં વિભાજિત થાય છે. પરંતુ જો આપણે બિન પ્રતિસ્પર્ધી અવરોધનની વાત કરીએ તો આ પ્રક્રિયક સક્રિય સ્થાન સાથે જોડાઈ શકે અને અવરોધક પણ તે જ સ્થાને જોડાઈ શકે. હવે અહીં જે અવરોધક છે તે અહીં એલોસ્ટિયરિક સ્થાન આગળ જોડાઈ શકે. નોંધો કે આ બંને ઉત્સેચક માટે સ્પર્ધા કરતા નથી, તે બંને જ ઉત્સેચક પર જોવા મળે છે. જો અહીં ઉત્સેચક ન હોય તો અવરોધક અહીં આ સ્થાને જોડાઈ શકે. જો અહીં પ્રક્રિયક હોય કે ન હોય તો પણ આ અવરોધક ઉત્સેચક સાથે જોડાઈ શકે. જો અવરોધક ઉત્સેચક સાથે જોડાય તો પણ આ પ્રક્રિયક ઉત્સેચક સાથે જોડાઈ શકે. પરંતુ હવે અહીં પ્રક્રિયા થશે નહીં.
હવે તે કંઈક આ પ્રમાણે દેખાય. જો આ પ્રમાણેનું થાય તો અહીં ફક્ત એક વિકલ્પ એ છે કે આ બંને ઉત્સેચક પરથી દૂર થઈ જશે. માટે આ પ્રક્રિયક અહીં સક્રિય સ્થાનથી દૂર થઈ જાય અને અહીં કોઈ પણ પ્રકારની ઉદ્દીપ્ત પ્રક્રિયાઓ થતી નથી. તેવી જ રીતે આ અવરોધક પણ અહીંથી દૂર થઈ જશે. હવે તે કંઈક આ રીતે આવશે. હવે મેં જે પ્રમાણે બિનપ્રતિસ્પર્ધી અવરોધન દર્શાવ્યું છે, મેં અહીં અવરોધકને એલોસ્ટિયરિક સ્થાન પર દર્શાવ્યા છે, પરંતુ હંમેશા આ જ પ્રકારની સ્થિતિ હોય એવું જરૂરી નથી. તે અહીં પ્રક્રિયકને સક્રિય સ્થાન સાથે જોડાવાથી અટકાવતું નથી. માટે આ અવરોધક સક્રિય સ્થાન પર પણ હોઈ શકે અથવા તેની નજીક પણ હોઈ શકે. માટે તમારી પાસે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ પણ હોઈ શકે. જો આપણે સામાન્ય રીતે બિનપ્રતિસ્પર્ધી અવરોધનની વાત કરીએ તો અવરોધક અહીં એલોસ્ટિયરિક સ્થાન પર જોડાય છે, પરંતુ મહત્વનો ખ્યાલ એ છે કે આ બંને જ ઉત્સેચકની સાથે જોડાઈ શકે. જો તે બંનેમાંથી ઉત્સેચકને કોઈ પ્રથમ મેળવે તો બીજો પણ ઉત્સેચક સાથે જોડાઈ શકે. જો પ્રક્રિયક ઉત્સેચકને પ્રથમ મેળવે તો અવરોધક પણ ઉત્સેચક સાથે જોડાઈ શકે. જો અવરોધક સૌપ્રથમ જોડાય તો પ્રક્રિયક પણ જોડાઈ શકે, પરંતુ તમને અહીં કોઈ ઉદ્દીપ્ત પ્રક્રિયા જોવા મળશે નહીં. હવે તમારી પાસે આ પ્રકારની પરિસ્થિતિ પણ હોઈ શકે જ્યાં અવરોધક અને પ્રક્રિયક બંને સક્રિય સ્થાન પર અથવા સક્રિય સ્થાનની આસપાસ જોડાય અને અહીં આ પ્રક્રિયક છે, પરંતુ અહીં પણ તમને પ્રક્રિયા જોવા મળશે નહીં. અહીં આ બિનપ્રતિસ્પર્ધી અવરોધન છે. બંને જ ઉત્સેચક સાથે જોડાઈ શકે. તેઓ ઉત્સેચક માટે સ્પર્ધા કરતા નથી. એક ઉત્સેચક સાથે જોડાય છે, તેનાથી બીજો ઉત્સેચક સાથે જોડાય તે સ્વતંત્ર છે, પરંતુ જો ત્યાં અવરોધક હોય તો આપણને ઉદ્દીપ્ત પ્રક્રિયા જોવા મળશે નહીં. જો આપણે પ્રતિસ્પર્ધી અવરોધનની વાત કરીએ તો જે ઉત્સેચક પાસે સૌપ્રથમ પહોંચે તે ઉત્સેચક મેળવે છે. આશા છે કે તમને બંને વચ્ચેનો તફાવત સમજાઈ ગયો હશે.